મનાલીમાં ફસાયેલા છાત્રોના મુદ્દે એનએસયુઆઈના પ્રમુખ બ્રિજરાજસિંહ રાણાની આગેવાનીમાં મહાત્મા ગાંધી સ્કૂલ ખાતે આવી અને રજૂઆત કરવામાં આવી. રજૂઆતમાં જણાવાયું કે ગઈકાલે મહાત્મા ગાંધી સ્કૂલના પિસ્તાલીસ જેટલા છાત્રો મનાલી પ્રવાસમાં ગયેલા અને વિદ્યાર્થીઓને મુશ્કેલી થઈ હોવાનું સામે આવ્યું હતું. તાજેતરમાં વડોદરા ખાતે બનેલી ઘટનામાં પણ પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓએ જીવ ગુમાવવો પડ્યો હતો. ત્યારે મહાત્મા ગાંધી સ્કૂલ સંચાલકોને રજૂઆત કરવામાં આવી છે કે આ પ્રકારની બેદરકારી રાખવાનું બંધ કરે. જે ક્લબ દ્વારા વિદ્યાર્થીઓનો પ્રવાસ યોજાયો છે તેની સામે પણ કડક પગલાં લેવામાં આવે તેવી અમારી માંગ છે. જિલ્લા શિક્ષણાધિકારીએ પણ સ્કૂલ સંચાલકો માટે પરિપત્ર બહાર પાડી અને આવા પ્રયાસો યોજતી સ્કૂલોને વિદ્યાર્થીઓનું ધ્યાન રાખવા માટે સૂચના આપવી જોઈએ.
પ્રિન્સિપલ તમે છો સાહેબ? ગઈકાલની જે ઘટના બની ક્યાંક ને મનાલી ખાતે મહાત્મા ગાંધી સ્કૂલના પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાણો, વિદ્યાર્થીઓ ત્યાં ફસાણા અને મેનેજમેન્ટ દ્વારા ખૂબ ખૂબમાં ખૂબ મોટી બેદરકારી કરવામાં આવી, જેને લઈને રાજકોટ શહેર એનએસયુઆઈ દ્વારા મહાત્મા ગાંધી શાળા સંચાલકોને પણ રજૂઆત છે અને તમારા માધ્યમથી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેવા માંગીએ છીએ કે આપ જાણો જ છો, તાજેતરમાં જે વડોદરામાં જે વિદ્યાર્થીઓ પ્રવાસ દરમિયાન જે પોતાને વિદ્યાર્થીઓને જીવ ગુમાવવો પડ્યો, એવી ઘટના બીજી વાર ન બને તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી પણ શાળા સંચાલકોને એક પરિપત્ર લખે કે પ્રવાસ દરમિયાન જે પણ વિદ્યાર્થી જાતા હોય ત્યારે શાળા સંચાલકની અને મેનેજમેન્ટની વિદ્યાર્થીઓ ઘર સુધી પરત ન આવે ત્યાં સુધીની જવાબદારી મેનેજમેન્ટની હોય છે. તેમાં ક્યાંક ને ક્યાંક અમુક શાળા સંચાલકો દ્વારા બેદરકારી કરવામાં આવતી હોય છે, તે અટકાવવામાં આવે અને આવી બેદરકારી થશે તો જિલ્લા શિક્ષણ અધિકારી શાળા સંચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે અને વિદ્યાર્થીઓ જીવન જે જીવ આવનારા દિવસોમાં જોખમમાં ન મુકાય, આવી રીતે પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓ જતા અચકે નહીં તેના માટે તેને રાજકોટ એનએસયુઆઈ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને તેમજ મહાત્મા ગાંધી શાળાના સંચાલકને રજૂઆત કરવામાં આવી. જે યુનિવર્સલ ક્લબ દ્વારા જે પ્રવાસ યોજાણો હતો, તેથી શાળા સંચાલકોને અમારી એવી રજૂઆત છે કે તમે પ્રવાસ દરમિયાન કોઈક એવા સારા નામી અનામી ક્લબને તમે વિદ્યાર્થીઓને સજેસ્ટ કરો કે જેને લીધે આવી ઘટનાઓ બીજી વાર ન બને. કેમ કે આવા ક્લબ દ્વારા માત્ર ને માત્ર મેનેજમેન્ટનો અભાવ હોય છે અને વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકવાનું કામ કરતી હોય છે, ત્યારે આ ક્લબને તાત્કાલિક ધોરણે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. વિદ્યાર્થીઓ દ્વારા તો એવું કેવું છે કે આ શિક્ષકને કાંઈ અનુભવ જ નથી, આ પહેલી વાર મનાલી પ્રવાસમાં ગયા હોય ગયા હોય કેમ કે એ તો વિદ્યાર્થીઓને લીધે આગળ હાલતા હતા એમ. એટલે આવા ક્યાંક ને ક્યાંક અનુભવી શિક્ષકોને મોકલવા જોઈએ કે જે પ્રવાસથી અને વિદ્યાર્થીઓથી પરિચિત હોય, જેથી વિદ્યાર્થીઓને કોઈ જાનહાનિ ન.